આ વાવાઝોડું રાતે આવ્યું ને તે માર તો પથરો બથરો ઉડી ગયો. ઓહો, માર હવેલી ને તો પથરો એ તો ફૂટી ગયો બધો. ઓહો, તાર તો પેલોને જવાનું એ છે, મોડું થાય છે સરપંચ ને ખબર કાઢવા. સરપંચ ને કોક વાગી છે કઉ બોલા, કોક થયું તો સહી નહીં તે કી ખબર કાઢવા જવું તો પડશે, ને કઈ એવું ખોટું લાગે. હવેલી તો આપડે આઈ હોટ થશે. આ પત્રો રાતી પડ્યો ને તે વાવાઝોડું કારણે બધું ફૂટી ગયું. ઓહો, બધા તખુબાન તખુબાન રિક્ષા છે, જવું પડશે લેવા. તાન રિક્ષા દેખાય છે. હા, તો કોણ હશે રહ્યું તખો રિક્ષા વાળો? હા, તો નહીં કહું, બોર તો ઓયડીમાં છે લાગે. તો જતો રહ્યો કહું હોય તો સારું, નકર તો રિક્ષા એ તો એટલે હોય કોઈ નહીં. હા, તો કોણ જોયો છે તાન? એ તખા, એટલે ઉપર શું બેસી જવું તું?
ઓ વિશુબા, વિશુબા,
આ જવાનું છે આપડે.
અરે પેલા રોડ ઉપર પેલો ઠેલો ભરાઈને બાઈક વાળો કોઈ દેખાય છે?
કોઈ નહીં હોય તો ચમું થયું?
હા તો ભાઈ હું આવું ભાડે છે ભાઈ કહું.
હા,
ઓવા બીક લાગે છે યાર, ચડતા ચડી ગયો છું પણ પડવાની એટલે પડું તો કશું ના રહે યાર.
ના હોય.
સીઝન વાળા હતા યાર, બાય રિક્ષા ખેંચવા યાર.
હા,
હપ્તો લે હપ્તા ભર્યા નહીં મેં તો યાર.
ના હોય.
ના યાર, ઉભા જો એ બહાર આવવા દેજો. આ જોવો કે યાર, આમ બેરામ હંતા ઉપર હશે. બોલો બોલો.
હંતાઈ ગયા તા એટલે ઉપર જઈ ગયા તા?
ઓય યાર, રિક્ષા ખેંચવા આયા હતા યાર.
ના હોય.
રિક્ષા બધું હંતાર દીધું હોય યાર.
હ,
સીઝરો આયા નતા, એમાં મારે હંતાવું પડ્યું.
એવું?
અમે ખેંચી જાય પૈસા નતા યાર, જુગાર મારી ગયો.
ના હોય. કેટલા?
અઢારે અઢાર અત્યારે બે કલાકમાં પૂરા થઈ ગયા.
અઢાર.
હું શું કરું યાર?
આપડે જવાનું છે સરપંચની ખબર કાઢવા માટે.
ચોકન પણ યાર ઈકન ચોકડી આવે યાર, મારા હલો મન છે યાર.
એ તો નહીં થાય એ રોક, તમારા વગર તો અમારે કોણ આવે?
ભગવાન ભગવાન પછી યાર, પછી ખેંચી જાય પૈસા તો માપવા પડશે.
બીજું તો કોઈ ના આવે. એ તો કરશું. પેલો લેવા પેલો લેવાના છે પાછા હો.
હા કુના
પેલું વૈંત્રાન નહીં હોન.
આ વંતરાની યાર ચો લે હોય યાર, રોજ યાર મારે યાર રિક્ષાની પથારી ગોળ કરી દે યાર.
હા, પેલો ડોહો રાખો રાખુપા એકલા ના જસી કીધ્યા વગર. ઓમ તો અંગાત ના અંગાત આવતા હતા, પણ અત્યારે તો શી ખબર શું થયું, એ મને મૂકીને જતા રે.
મારા અરે હારા જેવા વેલા વેલા આ હવે સિક્કા ફટફટ મારી આલે કે ઈ મજા છું, ખબર પડી જાય આમાં.
હારું લગાવી ગયા છે. ઓહો, હા, તાન આમ તો પાછા મને લીધે
ફટફટ સિક્કા મારી આલું એટલે જુઓ કે સરપંચ ના ઘેર ગોટાઓ હું ભૂલતા ફટાફટ આવજો ને, પેલો આઈ જાય ચોકડી પર.
ના ના જતા ના હો પાછા.
પેલો ચોકડી પર આવી જાય તો હંતાવ જવું પડશે ને, જલ્દી આવજો, હું સાઈડમાં કરી દઉં રિક્ષા.
એ તો વાંધો નહીં, એ તો હું શું બધા ના જતા ના, નકર તમારા વગર અમારે કોઈ નહીં આવું કીધું હો ને.
ના ના હું ના ના હું ના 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 આવું છું ભાડું થોડું વધારે આવવું પડશે હો.
અરે તો કરીએ બધા આપશું.
સારું, નકર પછી મારે એટલા કોમમાં આવું કાલે.
હા, અરે મોયરી, ઓ મોયરી, અરે આવો કે આપડે જવાનું નહીં સરપંચ ના ઈકન તે રોક મોઢું કરે આગળ.
ખબર યાર, બંધ કરતો તો બાયણું બંધ કરતો તો યાર. દરવાજો તો જાય તો બંધ કરી પડે ને યાર. તમે તો એક જ દારે બોલ બોલ કરો યાર.
ઓહો, લેરો સરપંચ ની ખબર કાઢવા જવાનું.
તાન ખબર ના વાહ ઇન્ટ્રુ તો હજી વાહ ઇન્ટ્રુ તાન વાહ ઇતરા બોલાવો કોણ બોલાવો પેલા
ઓય નહીં લેવાનું હો.
હેડો કી હેડો, ખટકો રાખો, મોડું થતું હોય બેહો.
તાન યાર. તાન ના આવતા દાર વર્ષ યાર આવું બોલાય યાર.
તાન મારા રિક્ષા
ના બે હો, એ તો એ તો
તાન તાન
ખેંચાઈ જાય છે, રોડ ઉપર ઉભરાય
રિક્ષા યોનું.
પાણી નહીં કરવાની ક્યાં જવું હતું હોય.
એવું નહીં યાર. તાન પૈસા હોય ના ને.
બોલશો ના, કોરોને આયા છી, બોલશો
તાન
એક તો મફતના ભાડામાં જવું છે, પૈસા સાલમાં હોય ને, અને પછી હારી બોલા પૈસા તો એ તો
ના. તારે રક્ષક કરશો ના, નકર જતું રહેશે તો રિક્ષા એ નહીં આવે, તો ખૂનાઈ જાય
તાન હેડી જવું.
હારું.
ઘેર.
અરે હા ફોન કાકા વાઈતરાની યાર ખબર ના પડે જવાનું હોય ને ચોક બાર ગોમ જવાનું, થોડું આપણા ગોમમાં જવાનું હોય.
હા હા, કરું કરું. એ હારું લાગે તો હારું હો, નકર ઊંઘી ગયો છે ને તો સાયલેન્ટ રાખ.
તાન સરપંચ ના ઘેર જવાનું હોય.
ફોન તો ખોટો લેવો તમે યાર.
તાન
હલો,
હલો,
ચોકન છો?
હા, બાઈ નું હરખું કરતો તો.
એ બાઈ નું પછી કરજો, આપડે જવાનું છે સરપંચ ની ખબર કાઢવા.
અત્યારે આયો હો.
હ વતન જોગણી માતા મંદિર અગાજ ઉભા રહ્યા છીએ, જલ્દી આવો તમે,
એટલે જ કેટલા છો? એ આયો આયો
જલ્દી આવજો. નકર પેલા ઓહો, નકર તો ખુબાઈ કંટાળે આઈ.
બસ લાબા થઈને આવી જાઓ ફટાક દઈને, જલ્દી આવો.
આયો આયો.
જલ્દી આવો. હો,
મને તો આ બધું નહીં ગમતું યાર, આ બધું ગમતું જ નહીં,
આવી છી. ઓહો, હા,
આ બધું નહીં ગમતું મને તો.
પેલા આગળ પેલા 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 નાહી ગયા હારા
તાન
ઓહો, મને તો આજ તો લીધા વગર જ
થવા,
ડાકુબા જ્યાં
જતો રહ્યો છે.
હારા હારા થવા જ્યાં સિક્કા મારો ને સરપંચ ફટ ફટ, એટલે હારા થઈ ગયા છું.
ડાકુબા
આયો આયો તો વંત્રો
હા,
ઓ બાપા
આયો
આયો
હેડ કે હેડ વૈતરા.
કોક હરિયો લેજો.
લે હેલો હેલો હેલો.
તાન
હેરો
ફટફટ હવે રિક્ષા
એ
તાન
ખેંચાઈ જાય છે મારે.
સરપંચ નો કોક વાગ્યું છે,
એવું શું વાગ્યું છે?
શી ખબર શી ખબર કોક થયું તો છે.
ક્યાં ભાગી ગયું,
ફોન આવ્યો તો ઉભા જ નહીં થતા ખાટલામાં.
ક્યાં ભાગી ગયું?
સરપંચ એક તો વળી પેલા એવા એ રઘવા કર કર કરું છું, રઘવા કરવા વાળા સરપંચ રઘવાયા છે યાર.
ઓહો, હા, ઓહો, ભાઈ યોને બધું સંભાળવાનું નહીં
હા, મારું જ પડે.
હા મારે એ બધું.
એટલે નકો આમ તો.
હા,
પણ મગજમાં લોટ ના લેવાય વધાર
હા,
એ હા
વધારે લેવો હોય
ના લેવાય એ વાત એ સાચી છે સર.
પેલા રાખુબા નહીં વંતરા રાખુબા હારા જરા પેલા પેલા જાવ.
હારા થવા ગયા છે.
ઓ બાપા આવ્યો તો આવ્યો આવ્યો.
મને તો અપશકન કરાયા.
હા.
શું જો
એ તો આઈએ છીએ અમે, તું જજે.
હા ના લઈ જવું કોઈને તો હાવ નહીં થાય.
હા,
ઓહો,
અલે ચમ આવું કે છે રહ્યો?
એ તો હારું તો નહીં થાય પણ.
જજે વાંતરા વાંતરો ગયો વાંતરો ગયો.
કેમ એવું કે એટલે હારું નહીં થાય?
હા,
હા, ઉપર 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 હારું નહીં થાય એટલે
રજા નહીં દેવાની, હાલ થાય.
એ લઈ લ્યો લઈ લ્યો, નકર પંચર પડશે.
ઉપર
બોલાય એ લખા
આ વાત હા
લેવાનું લેવાનું.
ના લેવું પડે.
એ પણ પંચર પંચર
પંચર પડે તો.
અલે નતો આ તો બંધ થઈ ગઈ, નતો લેવાનું.
અરે અરે
એવું ના કહેવાય, હારું નહીં થાય.
હારું નહીં થાય કે
હોય
આ આ વાન તો પેલા લઈ લેવો પડે, તમારા તો પૈસા હોય ના ખિસ્સા પંચર કરવાનો.
તું તો લાકડી લાવ, લાકડી જો મેં ઠોકું છું ને બરોબર ના
હાલો હાલો આવો તો ખેંચીને લીધો હે ને.
જો અહીં અગર ના અગર તો એવું કેવું
ત્યાંના આગળ અપચકન કરીશું તો મને તો
તાન
આવું બોલવાનું મા બાપ ને શીખવાની નતું કુટો શીખવાય.
અપસગન અપસગન કરે.
તાન
દાન
જો સરપંચ નું ઘર આવી ગયું.
આઈ ગયો, આઈ ગયો.
ઓહો લેરો
સરપંચ ઘરે આવી ગયો. લે આ રાખુબા તો નહીં હોય આયા વિશુબા હો.
નહીં આયા લાગતા, બીજે ચોક જ્યાં લાગ્યું કેવું.
નહીં આયા, નહીં આયા, ચોક બીજા જાય છે. તમે યાર ખોટું યાર બમ બદલામ કરો.
પણ આ ફોને ફોન કરે તો ઉપાડતું નહીં. શીખર ચોક જોયો છે, હોય તો ન હોય ના હોય સરપંચ ના જોડે.
હો સરપંચ, ઓહો જય માતા.
હા, એ આવો આવો
હવે બે ઊંઘી રહ્યો, ઊંઘી રહ્યો, ઊંઘી રહ્યો.
આવો આવો રામ રામ, આવો રામ, આવો આવો રામ.
સરપંચ ને કાઠું કોમ આવું કેવું
હમ
જય માતાજી.
એ તમે તો જોર કર્યું હોય સરપંચ.
બેહો બેહો બેહો.
હોય ને હોય
રાખુભા, પાણી લાવજો, પાણી લાવજો.
હોય જ છે. હું કેવું ઓહો જો છે એટલે તો
સારા થયા શું?
અંદર બાટલા પડ્યા હશે ફ્રીજમાં.
તું જોજે ને, જો છે એટલે તો આપણને
યાર ખાસ કરીને
લે મહેમાન આયા.
હવે આવો.
હો મહેમાન જ આયા છે ને.
વિશુભાન ઓહો વંત્રુ મંત્રુ જબરા.
એકલા એકલા મૂકીને ના આયા પછી આવી જ ના.
અલ્યા એકલા એકલા નહીં યાર.
એ એકલા નહીં મેં બોલાયા હતા, કેમ કે આને શેઠાણ ત્યાં જે હોય એ પિયર રાખડી બાંધવા આવ્યા નહીં, થતું નતું.
તાન તાન આ હું તો બાર વાગ્યાનો આવ્યો.
પણ ફોન તો કરે કે તો અમે આવો.
કાલે પેલો ભાજ્યો નવો હોય.
આ ફોન તો કે
હવે હમણાં તમને કરવાના હતા, કોઈ દુઆ વખતે બોલાવું બધાને. હવે
તાન લે પાણી પીવો, પાણી પીવો.
લાવ પીછું જ નથી.
તાન
રોડ પાસ કરાવવા લાગે.
ના ભાઈ ના, રોડ પાસ નહીં કરાવવા આવ્યો. મેં કીધું ભેગા ભેગી ખબર કઢાઈ જાય અને એમ કોમ હતું તે કોમે થઈ જાય એમ કે આ મતલબ.
હારા લગાડવા એ તો અમને ખબર હે, હારું લગાડવા આયા.
ઓહો એ એ તો રિપોર્ટ છે.
ઓહો, રિપોર્ટ છે,
ઓવા
બતાવજો.
હા
જોજો જોજો રિપોર્ટ જુઓ કે
ઓહો સરપંચ, તમને તો કેરો મકવા જતો રહ્યો ગુ.
ના પાણી હવે પડી ગયું, ડોક્ટરે કીધું.
હા પૂછ્યા ડો જેવા યાર તો તરસ્યા તા ગુ.
આ જુઓ ને, પાટણ બાટા બોલ
તો છે પોસો ઊભું જ નહીં.
બધા તમે તો બહુ તકલીફ પડી તમને તો.
નતો લાવવાનો તો
જ નહીં યાર.
એ
આઈ ગયો સર.
રસ્તામાં એમ કીધું કે હારું જ નહીં થાય એટલે લેવું પડ્યું.
બે લોટા પાણી પીવી
પીઓ પીઓ તર છે ત્યાં આપજો આપજો આપો.
વાંધો નહીં, તે પાણી ની જો આપડે કમી શકે.
બસ બસ
ડોલ પર લાવ ગયો કે તા ડોલ
ના ના, પીઓ
હું એ તો ભેજ છે ને,
પાણી પી દી.
આપો આપો.
ડોલ પોણી પીવડાવો છો.
આ તો
તાન
પીઓ
પૈયે.
થોડું હરખું બોલવા રાખો.
હા લે પીવો હવે.
હા, અમાર પાડોશી છું.
પીઓ પીઓ.
હા પીઓ પીઓ પીઓ.
ઓન તો ધોકો મળે તો
તો કોઈ કંટાળ્યો
તમે કેવાય આયા છો?
મારા જોઈ ટાઈમ
હું રિક્ષા લઈને લઈને આયા ને.
પતિ
ટાઈમ
નતો યાર.
ગયો ભાઈ, પતિ ગયો.
તો આમ તો ચમ ટાઈમ નીકળે છે, બધાને કહેવાનું છે.
પેલી કાઢજે પાણીમાં.
એકલા એકલા આયા છો તમે તો.
ટાઈમ નતો ને એટલે.
કીધી તો ખરા રોડ પાસ કરાવવા આયા તો મને સત્તર વખત કહેવાનું.
હા કરવા આયા.
હા થવા આયા છે.
જો કે ચાંદ બા મીકે મીક્યું છું, ચા મીકતા હો, ચા બા પોમ.
ચા પૈયા પૈયા.
પાસે રાઘભા ચા લઈ આવો, બનાવો અસલ હારો.
હા ચા લેતા આવો. પી કે ભાઈ પી.
આ મેનો ખો ને લાગના જ છો તમે.
ભાઈ પણ તમે પાણી પીવો ને બીજી જફા કર્યા આગળ.
આ ગાયનું સોને ભરાવો ભરશી, અમે તો ગાય ના માર્યા.
ના ના, લાયો લાયો ભાજી નવો લાયો, નવો લાયો.
કરવા દો.
આઈ જો પાવાલાનું થમાય.
આજ
વાહ,
કેટલો પગાર આલો હતો એને?
હજુ કઈ નક્કી કર્યું નહીં.
બાર મહિના ઓને રાખો ભેગા
કેવું કોમ કરે
હો આઈ કરશી.
સરપંચ.
એ તો આપણો કોમ ના છે ને.
અમે મૂકીને આવી એટલે અમારા દુશ્મન થઈ ગયો કેવાય.
ઓહો
રાખો બાર મહિના ખબર પડે.
તાન
ચા તો બનાવી પીવડાવશે.
ચા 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 પાસે રાખો.
ચા તો તૈયાર જ હતો. હું આવ્યો ને એટલે પછી હે ને મેં કીધું ચા રાખી બનાવી દે, તમે બનાવી દે. હારું તે હાથે તા આવી ગયા તે તમે.
ગરમ છે કે ભાઈ ઠંડો ઠંડો?
ના, આપણે નહીં પીતા હો, આપણે નહીં પીતા.
હા વાંધો નહીં, તે નહીં પીતા હોય તો કોફી બોફી નહીં હો.
તાન ઓના પો પણ ને નહીં પીતા નહીં યાર અમે કોફી.
ઓ પા વિચારતા ના પા.
તાન કોફી પીતા નહીં અમે યાર, હું વાત કરો?
ઓહો ગરમ જ છે ને તાન ઠંડો આલસ્યું વાત કરો.
બસ બસ.
અરે ભલા આદમી, તમારે કેવું તો હતું.
અલે યાર હું ઉતાવળમાં હતો ને સરપંચ ને મેં કીધું હો ને એ રાખી મારા કોમ છે ઇમરજન્સીમાં, હું એ હેડે પછી.
જીવ બાઈ તો બનાવ નહીં ને અમે આવવાના તે.
ઓહો
ના ભાઈ ના, જીવ હું બારવાનો આમાં ઘરની ગાયો છે ને સરપંચ ને જોવો કે ને હેવી ગાયો છે ને.
તમારી નહીં સરપંચની સિપાઈ.
આ તે સરપંચ ની જ કે ચો અમાર તો છે, આમાં તો કશું નહીં.
હા તો ભેંસો માટે જો તળાવ સ્પેશિયલ બનાવ્યું, પાછળ ભેંસો બધી તળાવ બનાવી એમાં નાય.
ના ના
ના ના સારું કર્યું.
નહીં પીતા તમે
સરપંચ તમારે તો સારું છે.
ના, પેલાથી જ નહીં પીતું યાર.
પેલાથી જ નહીં પીતા? ચોય બાધા જ ને લીધી ચોખોની કે ચાની?
ના યાર, એ બધા લેવાતી છે.
એ નહીં હોય તો નહીં લીધી હોય, તમે લીધી હશે અમારા હંગાત કરવાની.
તાન તમે લીધી હશે અમારા અંગાત આવવાની.
ના ભાઈ ના, અમાર તમારા ઉપર કશું સહજ નહીં, પણ મારા ઇમરજન્સીમાં હતો એટલે મેં જફા કરી નહીં, નીકળી ગયો હું.
તાન એમાં યાર બનવા વેલા.
ખારા બનવાની હા ભાઈ સરપંચ ની ખબર કટાઈ જાય મારા.
તાન
તો અમારે નથી કાઢવાની,
અને
તાન
તમારે કાઢવાની હતી તો હું ફોન ના ઉઠાય એટલે દ કર્યા જો
તમે કીધું અમન કે અમે જવાના છીએ તાન પૂછો સરપંચ ને બાર વાગ્યાનું ઉંમર એવું હોય કે અલે આ ઓમાં કેવું હતું કઉ?
કેવું હતું તે કયો કે
અલે ઉતાવળમાં તો યાર એક ભૂલ થઈ જાય.
ચા.
ઓય ઓય એ પેલા મહેમાનો આઈને બે ઈ આઈને તારે ચો મરવાનું? ઓય ભૂઈ બે તાન બે જા ભૂઈ બે બે તાન હું એટલે મહેમાન છી ખબર નહીં પડતી ખાટલામાં આઈને ચોટી જવું તે મહેમાન છી ના બે હાય જોતો તાન હું સીધો બે
અરે મને ખબર મહેમાનો તમારે. મને ખબર એ મહેમાનો આ શું થયું પણ મહેમાન કેટલા આવામાં જ સીધું બેવાનું.
હમ બે ને બે હોય તો ન કોઈ.
માં તો કોમ છોડીને જતું રહું હું, એનું કોમનું બોમ સરપંચનું.
અરે બાપા રોડ પાસ નહીં કરવા આવ્યો.
આઈ જ જશે. મારે બોલે નહીં, પથરો બથરો ઉડી જાય તો જોવાય નહીં આવ્યો રાતે.
અરે એવું નહીં વિશુભા વાપર્યું
તું જોઈએ તો ખરો માર હવેલી નું દશા આઈ આ બધું ચા ભાગી ગયું.
ઉડી ગયું તે ઉપર તાર ના મળે દોરો ના બંધ
તું દે તું દેખ્યા છે પેલા માર હવેલી ની દશા હું થઈ.
એવું હોય
ઓહો
ડોહા, આ રિપોર્ટ તો જુઓ.
અલા સરપંચ તો કમર કાકરી થી.
હા,
ઓહો,
તેરે નામ કા કુત્તા પાલુ એ ક્યાં
હા,
પહોંચે લે.
વાંચ રહા અલે મને તો સરપંચ આલો છો વચવા.
કમર કાકરી, કમર કાકરી ના થાય.
આ તો ગોડું છે. તેરે નામ કા કુત્તા પાલુ તો દાંત રસ બરોબર નહીં.
ઉધી હો લાય તું એ ઓછું લાવજી મંત્રુ. એ
આ તો રિક્ષા બે તારની દાંત ચરી.
કમરમાં મકોડો ખસી ગયો છે.
મકોડા. અરે કાકરી કેવા.
કમર કાકરી નહીં થઈ.
હું થી વધારે
મકોડો.
માપો થઈ ગયો ચોઈ લાયો લે.
કેટલી વખત કહેવાનું આમાં?
ડોહા, કાકા મુખી આયા નહીં?
કોને તો ના પડે, મકોડો ખસી ગયો છે.
આ બાજુ મુખી ચમ નહીં આયા?
હા લે મુખી ચમ નહીં આયા લે? હું તમને પૂછું યાર.
મુખીન ફોન કર્યો છે ભાઈ વિશુભા?
નહીં ઉપર
હા,
ફોન બોન કર્યો તો મુખી?
ફોન તો કર્યો તો.
ઉઠાવતા નહીં ફોન.
કાલ વાજી મળ્યા તા મને તે કોક બીમાર છી ઈ ઓને કપ થઈ ગયો.
બધું આખા ગોમનું આમ તો યાદ રે, આપણને તો ના ખબર રે.
ખબર જ હોય, ખબર જ હોય, દાખલા થઈશું હારા હારા સરપંચ.
જો શું કે આપો કે છે આમાં આટલે એ જઈને ઈકન હારા થવા જો.
એ તો ગામનો હારો માણસ હોય ને બધી ખબર હોય.
હા, એ તો અમને ખબર જ છે.
હા તો હારા માં કેટલા હારા છું ખબર છે અમોન.
ગમે તેનું પેલા ગમે તેનું કામ પડ્યું ના ભાગે જાય, પેલા આવી જાય.
તાન હું દોડીને જવું પડે.
આ આ ડાબરી મુઢા તો એ વારો હરખી ચલાવવા
એ તો આપડે આપડે હતા કર્યા.
આમાં કેવું વાપરો પેલી ગયો કહેવત સાચી હે. ચડાઈ ફરે ને બધું શીલો ભૂસ્યું મરે ફરવું પડે.
હા, એટલે અમે પૂછે મળશું નહીં
આવું ચરાય તે તો બધું પેલા પોકો છો.
તે તો પૂછે મારો તાન.
તાનું.
ખબરો મારી વાત, પૈસા વાળા ઘેર પેલા જશે.
હા,
આપડે પંદર દાડા સુધી બીમાર પડ્યા આયા તા જોવા. એ મારે એમ
ભાઈ એવું નહીં
આ મારી વાત કેમ પત્રો જોવા આયા ઈ?
કેવું છે ના આવું પૈસા.
આટલું બધું
ભાઈ ખોણ બોણ કાઢે, ગાયન ખોણ મેલ દે, મોડું થઈ જાય પછી દોવાનું.
કાઠિયાજી વાર નહીં.
કઈ વાત નહીં, ટાઈમ થઈ ગયો
ટાઈમ થઈ ગયો ને તમારે.
આ સુના પીર ચોઈ લાયા છો તમે આવા આ બધા નાટકો.
એ તો.
આ ચાર દાડા મહેમાન નવો કરી દેજો.
હજુ નવો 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 એટલે સેટ થાય ને, હા થોડો વાર લાગે.
નહીં રાય નહીં રોયા, હું કઈ આલો બીજો લાબોટ લાવી દેજો.
સાચી વાત તો સર, પણ તખો બોલો ને ફાઇનલ જ હોય.
રાખું ભાલ આયા હે,
અરે કોમ તો સારું કરે હન.
આ આરસુનો પીર છે.
રાખું ભાલ આયા.
નહીં બરોબર છે જે છે.
આ રાખુ બાલા એટલે પૂરું જ થઈ ગયું હોય, એનું કમિશન હોય જીવવાનું.
છોકરો હારો છે હું તો કઉ.
એ તો પણ તખો બોલે ને વાત પૂરી.
કોમ તો સારું કરે હે,
હા
જોજો તને હવ જોજો.
કોમ સારું કરે. માટી બધી ને પાથરી દીધી ને
તખો કરે દખો, તાન તખો કરે દખો.
હા હા તો ખોટા ખોકર તો અમે લે ને થોબડા નહીં તન તો કોઈક નું હારું ટાકો હારું તો હારું થાય. એ લાયા છીએ તે હારું છે ને ચો દોરીએ અમે.
અંદર. ઓ મંગા, અંદર પડ્યો ટપ પડ્યો હશે, પાપડી પલાળેલી બહાર લાય.
નોમે એવું છે એટલે કે તખો
રાખો ભલે લેવડાવો ને પાપડી.
લે પકડાવું
જો જો
જો તમારે ફટાફટ કોમ કરા, શીરો બીરો પડાવા તમે તો.
અંદર પડ્યો, અંદર પડ્યો જો.
મુખી સરપંચ ના કરાવું
હવે રોડ પાસ કરવાનો છે તમારે તો કાલ.
તકાડોવા, એ તકાડોવા, સરપંચ જેવો જ છે આ, એ ઈવન જેવો જ છે.
જુઓ કે જુઓ કેવા હી
એ જ અને આ થોડા દાડા મેં મમતા જતા રહેવાના.
લાયા છે.
ના રોય આ જોકો ચાર વખત તો બેહી ગયા અને ગોડો આઈ ખાટલા બેહી ગયો ચા પીતા પીતા.
બોલશો નહીં, જતો રહે યાર, જતો રહે મારે શું
તખા તખા
આવો ચો લાવ બીજો લાવજો.
થાય?
તખા
ચાહી લાય છે તાર મારા તકલીફ હે ને, બોલશો નહીં તમે.
આ તખો રોજ કરો ડખો.
એટલે ડખો નહીં કરવો આપણે
તું એ ચો તા દખો કરું છું
અત્યારે. એક તો
કમિશન હશે
સરપંચ નામનો કે
ત્રણ તાલીનો વાગે હાય.
કમિશન હશે એનું.
કમિશન તો હોય જ.
આ જો મંડ્યો છે, જો કોમ કરાવે ને એટલે કમિશન તો જબરું છે.
ઉપાડે અપાવરાયો છે જોજે. પચા અપાવરાય છે, દસ દસ હજાર દે છે ખીજામાં.
ના યાર, રાખુભા તમાર મિત્ર હે.
લ્યો ખોબો ધરો.
કોણ
હાલો આ ભાઈ ને આ કોઈ
ખો.
ખાવાનું ખાવાનું ખાવાતું છે,
બિસ્કીટ હે? બિસ્કીટ.
હા, કહાર છે કહાર.
ગાયનું ખાવાનું ના ખવાય. ઓભળો ઓભળો, ચમ્મા પાડોશી હમણાં ડોલ કે નામ બધા ભેંસનો ખોળ ભેંસ સમજી જાય ને તો તમે
આ કહાર કર્યો હવારે.
હાલો હાલો ખાસીએ તો
લ્યો
અરે ના ખા, ભેંસ ખવાતું છે.
હાલો હાલો,
તમે એને ભેંસ કે છો એને?
હવે બેસીએ.
બસ નહીં, આ તો આપણી ગાય બધું અનાજ જ ખાય.
ભાઈ,
આ તો બધું ખાય. હાલો
ખાલી ફોટો આમ.
હોડ જો, પાર્લે બિસ્કીટ હે.
એટલે એને ભેંસ કીધું, પાડોશી છે.
ખાધું ને મીઠું લાગે ને?
ગોડો ગેલો એ મોના ચા જોતો ખરા.
મીઠું લાગે.
આમાં તું એ બળગ્યા ખોઈશું તો શરમ આપી જો.
તાન બોલો.
ના ના, બિસ્કીટ હે.
અરે આપણું ગાડી બિસ્કીટ બિસ્કીટ કઈ ફોન કર
ખાઈ ગયો, ખાઈ ગયો.
તો
હાથ ભાઈ,
ખાવા દેવા તું યાર.
ના ખાય.
હાથ ટોકર કાઢે, હાથ ટોકરમાં એટલો નહીં, આખો પૂરો ભર, આખો આખો પૂરો ભર દબાઈને.
આખો એ લ્યો.
હજુ પૂરો ભર,
અરે પૂરો કેટલો ભાઈ પૂરો
એ તો પૂરો ભરવો પડે અસલ દબાઈને. હજુ ટેકો કર.
આરસુના પીર છું.
બસ એવા એવા હાથ વાટકા હાથ હાથ ટોકરમાં નાખી દો.
પૂરા કે? હા
તમને નહીં કહેતા,
તમે કોમ કરવા રાખો, કોમ કરવાનું
આ તો તખો છે.
આયા છું જોક.
બધા બધા હાથે ટોકરમાં એક એક વાટકો એવો પૂરો ભરી નાખી દો.
હા હા સરપંચ
બોલવાનો વિચાર કરજે, તખો છે તખો. કે તારા રાખુબા નહીં તમારા ઘાત લાતા આની લાયા.
હા તકુભા, તમે યાર સામે યાર માટ કઈ લાયો,
પણ મને તો આવા આરસુના પીર તો ગમવું જ ના.
કઈ લાયો હું અચાઈ લાવશો બીજું તમે.
તમે એવા લઈને હેડ્યા છો તે આરસુના પીર આ પેલા રાખુબાને
સરપંચ જતો રહે હું
ના ના, નહીં જવું આપણે. ખોણ મેલો તો બોલ્યા કરે આવા તો.
તારા જેવા તો વીસ લાઈન મૂકી દઉં, તને જ્યાં ખબર છે.
તો લાય દે કે લાય દે લાય દે લાય દે તાણ
કોમ કરતા જોડા કોમ કર, છોડી મોની કોમ કર.
એ કોમ કરવા દે કે ને લે જમુ મોબાઈલ.
તમે બોલશો ને આરસુનો પીર લાયા છો તમે. સોનામાં બેહી જાઓ, હાથ હવા આયા તા ને
તાણ વળી લાય દે હવે તો.
તમે કોકનું રામ ભાજ્યો તો શાંતિ રવા દે, દખલગીરી ના કરશો મોય.
કમિશન કમિશન છે કમિશન.
કમિશન આ તો ખેંચાઈ જ જોઈએ ને.
ઓવા
અત્યારે ગઈ તો આપણે ઉપરાળું ખેંચતા હતા,
ખેંચો છે પા.
ઓવા,
ખેંચાઈ જ જોઈએ.
સીતા બધામાં શાંતિ એક એક નાખ.
ખબર છે.
હા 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 હા
ઓ દબાઈને ભરી નાખી તાર વાંધો નહીં.
હરખું કોમ કરજે ભાઈ, જી બારી કોમ ના કરો,
તારા વાળો છે પગા તખા
જી બારી કોમ ના ગાય દૂધ ઓછું કાઢજે.
એ તું ભાઈ જફા ના કરે, શાંતિ આવ્યો છે ને તે રવા દે.
ભાઈ આમ જાય દો.
બસ શાંતિ રાખો ને, આપણે ફોન કરો દો ને.
ઓ તાન
સારું કરવા દે, તમે પાલવતો હોય તો રાખો.
સીતા તું યાર યોનો મગજ ઉપર ના લે.
હાલે યાર, બધું આકે ટ્રેક્ટર ને બેક્ટર બધું આકે છે.
તાન
ચોક ચોક બહાર એમ જઈને બેસી જતો હોય છે, ટ્રેક્ટર લઈને મોકલ્યો હોય છે ને.
કયોનો ગજો રાખવાનો.
ડીઝલ પુરા ના મોકલે ને કે બસો બસો કાઢશે.
એવો નહીં
એ તો તમને એવા લાગુ એ તો
ખબર જ નહીં.
તો કાઢી મેલો તખો વીસ કે હતી આઈ જશી.
હવે મોથામાં ધોરવા મંડે, શાંતિ રાખવા તો સારું છે.
અલા યાર, બહુ બોલ બોલ કરશો નહીં, પેલો જતો
તું તો બોલે જ ના.
તાન
રહે યાર.
ડાબરી
મારે અત્યારે અત્યારે તમે કરશો,
હવે આમ ના જા તો
ડાબરી મુઢાર તું તો બંધ જ થા.
એમ જતા હશે. અરે જતા જતા જવા દેજો.
જતો રહે લા, ટણી વાળો હે, જતો રહે, રવા દો
હવ
ટણી વાળો ટણી હોય તો એ ગલ્લી આપણા તમારા ઉપર બગડે કાલ.
ને. વાટકો નાખી,
કોને કેવો તમે
વાટકો ફેંકીને જાઓ.
તાન
આ બધું કોના ભરાવો?
તખો બરોબર જ બોલે હ.
તું કોમ કર, કોમ કર સોની મોની.
અરે લે તારો કોમ નો કોમ પડી ગયું
એટલે આ
જા જા
રાખ્યો સરપંચ આમ તમે આઈ ગયા.
તારા જેવા તો વી લાય જતું રે જતું રે.
હા લાય
રાખુભા,
અલે એ
મારા નહીં
આ દારૂડિયો છે, પેલા ઘેર દારૂ પી પીને પડી રહ્યો તો એ રહ્યો છે. આયો પોટલી પીવા
જલ્દી કરજો બાપા.
લોચા મારા યાર સરપંચ.
એક કામ કરો, ચાપો વાખી દો, ચાપો વાખી દો, વાખી દો ચાપો.
હા
બધું આ સોન સોન નંબર ભરાઈ ગયું.
એવો
ચાપો વાખી દો, હવ ચાપો વાખી દો આપડો.
આ તખો જે ડખો જ કરે.
તખો કરા રોજ તખો તખો કોઈના હાથમાં ના આવે એ તમને કહું.
એક જ જવા નહીં દેવાના આવે. એ ડોહા ઉભા થા. તખા ફોન મેલ, ફોન મેલ.
ના એમ ના ચાલે તો મહેમાન છું હું તો.
હા, મોણો કાઢ્યો, ફોન મેલ. માણસ હું કા કાઢ્યો મારો ફોન મેલ.
અરે કાલ લઈ આલે, તમે તો ચિંતા ના કરો.
પણ લાવો છે ને
કાલ પણ અત્યારે આ પડી રહ્યું હું.
અરે અમે હજી મોકલું છે બા થોડી વારમાં
આમાં મોકલે વીસ માણસ
અલા એક તો
યાર.
નહીં તખાપાન વીસ.
મારે તો ઘેરથી પિયર થી રાખડી બધો હજુ આયા નહીં.
અરે સરપંચ એવું નહીં યાર, હજીમાં મોકલું છું યાર.
બાપરે, એકેય નહીં ના ઉઠ ને કરવા નહીં રેવ.
હા, હોજે અત્યારે કોણ વાક્યો ને. ચલો, એક સોન ભરાવો, આને સોન ભરાવો, આને
તમે તો બોલ્યા કઈ બે જજો.
ઉભો થાય, એ ઉભો થા પેલા.
સોન ભરાવો.
પાવર કર્યું તે સોન ભરાવ કી.
ફોન કાઢ હમણાં હમણાં કહેતો તો ને.
હા
લે ઉભો થા.
બોલો, ઊભો કરો,
આટા કાઢ લે હો.
લે કાઢ.
કદ્યા ભલા દે.
કરો,
લે પેલું પાવરી પકડ. ઉઠ ઉઠ ને કાઢ, એકેય નહીં જવા દો.
પકડાવો, સોન ભરાવો, આને સોન ભરાવો.
પેલું પાવરી પકડી પકડ.
આ તખા તાય બોલ્યા તો તમે આવો.
પેલા વિશુભા ઓય ના રવાય હેડો.
તું તો આડ્યો ઘેર ને દે.
આમો ઘેર જવા છે આગળ કદી આવતા ના તમે આગળ બોલા બોલા મહેમાન ગતિ આ એ હેડ લે હેડ.
એકેય નહીં જાય,
આ વાતો જોયા આવો.
સરપંચ હતા
એકેય જતા નહીં,
સરપંચ હતા અગાર તો એનો ના જાય.
આગળ
એકેય જતા નહીં,
કાલા બધો ઘેર હોય.
રાખુભા જવાના દેશો કે નહીં?
એકેય જતા નહીં.
ખોલ ચોપો ખોલ.
ઓમે હે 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 હે.
એને બી હું છું ચોપો ખોલ. હા ખોલ જોની મોની ચોપો ખોલ.
કેટલું દોડવું પડ્યું? આવું કરાય કોક ના જઈએ તો તું તો ડખા જેવું જ કરે.
પ્રેમથી બોલવું પડે.
હા
આ તો જોન તો બોલી ગયો. પેલા ને એવું બોલે ને તો પેલા તો ભાજ્યો જતો રહ્યો.
પણ કરતો તો ચારા એવું મગજ ના બગડે
બસ એવું કરે.
પણ તમારે ચો બોલવાનું આવતું હતું એવું તાનું
તારે જવાનું હતું જઈને. તાન
ના એ પે રાખું ભાઈ હું તો મારી નાખું મારી નાખું.
એને તો હું એ રી કાઢે બોલે નહીં.
હું ડોહા તને કહેતો તો કોણ હા દખાત કરા જો જાય.
હ એને તો પણ આમ તો દર્દના ડખા જોઈ છે, પણ હરખી તો બોલે ના રહ્યો.
તાન તાન તાન
મન તો કહેવાની કહેવાની મારી દુઃખ દુઃખ મારે તના તારા લીધે બધું થયું મારા તારું
તને કહેવાનું કહેવાનું માર
તારે દોરાય ના જારી મારી કૂદી જવું પડે.
ખેંચવાનું જાય કુયા જતો ભરાઈ ગયો તો દુઃખ દુઃખ મારે મન તો
નેચર થઈ ગયા તો જબ્બર ધોકા મારે એવું તો.
ઓહો.
લેડો
મારે ઘેર જવાનું હે.
તમે એવો ના જતા જઈયા હાવો ના ઘેર જતા રહો.
હા હા લઈ જવાનું ભાઈ તમારે.
જા તું વૈતા જતી ઘેર જા. વૈતા તો ઉતર દો.
એ રાખુભા તને ખેંચાઈ દઉં જો ઉપર ખેંચાઈ દઉં.
જો જો તમારા નામના તો દોખા જ નથી તો. હા.